પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ પીએમ શ્રી મુખ્ય કન્યા શાળાની બાજુમાં જ ગંદકીના ઢગલા. આમોદના પીએમ શ્રી મુખ્ય કન્યા શાળાની બાજુમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાતા શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે મુશ્કેલી ઊભી થઈ છે. સાથે સાથે પાણી ભરાવાની સમસ્યા સર્જાતા શાળામાં ભણતા બાળકોના સ્વાસ્થ્ય પર સીધી અસર થવાની ભીતિ સેવાઈ રહી છે. શાળાની બાજુમાં કચરાના ઢગલા, મચ્છર માખીઓના ઉપદ્રવથી ડેન્ગ્યુ, મેલેરિયા તેમજ ચેપજન્ય બીમારીઓ ફેલાવાનો ભય ઊભો થયો છે. શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા વાલીઓ દ્વારા અનેકવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં નગરપાલિકાએ કોઈ અસરકારક પગલાં લીધા નથી. પરિણામે બાળકોને દરરોજ દુર્ગંધ વચ્ચે ભણવું પડે છે. આમોદ નગરપાલિકા સ્વચ્છ ભારત મિશન હેઠળ લાખો રૂપિયાની ગ્રાન્ટ મેળવે છે, પરંતુ તેની યોગ્ય વપરાશ નહીં થતાં નાગરિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ચર્ચાઈ રહ્યું છે કે નગરપાલિકા દ્વારા કાગળ પર જ સફાઈ બતાવી સરકારને અહેવાલ મોકલવામાં આવે છે. સ્થાનિક નાગરિકોમાં પણ આ મુદ્દે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓએ માંગ કરી છે કે શાળા વિસ્તાર સહિત સમગ્ર નગરની સફાઈ માટે કડક પગલાં લેવાય અને નિયમિત દેખરેખ રાખવામાં આવે. Yakub Patel, Bharuch.